શ્રાવણ મહિનામાં ભૂલથી પણ આ અગિયાર કામ ના કરશો. મિત્રો, સનાતન ધર્મમાં માન્યતા છે કે શ્રાવણ મહિનાનો દરેક દિવસ જ નહીં, પરંતુ તેની દરેક પળ મહાદેવ શંકરને સમર્પિત છે. વર્ષ બે હજાર ચોવીસ શ્રાવણની શરૂઆત બાવીસ જુલાઈ બે હજાર ચોવીસથી થઈ ગઈ છે. આ વર્ષ શ્રાવણ માત્ર ઓગણત્રીસ દિવસનો જ છે, જેનું સમાપન ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના થશે. ભગવાન શિવના ભક્તોને જાણીને ખુશી થશે કે આ વખતે તેમને ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના કરવાનો મોકો પાંચ વાર મળશે, કારણ કે આ વર્ષના શ્રાવણમાં કુલ પાંચ સોમવાર આવી રહ્યા છે. આ પણ આનંદની વાત છે કે આ પવિત્ર મહિનાની શરૂઆત પણ પુણ્યદાયી સોમવારથી થઈ રહી છે, જે પોતે જ એક વિશેષ શુભ સંયોગ છે. આવો જાણીએ કે શ્રાવણ મહિનામાં કયા અગિયાર કાર્યો જે ભૂલથી પણ નહીં કરવા જોઈએ. એક, શ્રાવણમાં પાંદડાવાળી શાકભાજી જેમ કે પાલક, તેલ કે મસાલેદાર ભોજન, લસણ અને ડુંગળી, માછલી અને માંસાહાર, મૂળો, રીંગણ, ગોળ, વધુ મીઠી, ખાટી અને ખારી વસ્તુઓ, કાચું દૂધ, કઢી, મધ અને ખાંડનો ત્યાગ કરવો જોઈએ. આ મહિનામાં આ રોગ પેદા કરનારી વસ્તુઓ હોય છે. ભોજન કાંસાના વાસણમાં નહીં કરવું જોઈએ. બે, શ્રાવણ મહિનામાં કોઈ પણ પ્રકારનો નશો ન કરવો જોઈએ, જેમ કે પાન, સોપારી, તંબાકુ, આલ્કોહોલ કે અન્ય કોઈ પણ પ્રકારનો નશો. ત્રણ, શ્રાવણ મહિનામાં જો બ્રહ્મચર્યનું પાલન નહીં કરો તો પસ્તાશો. બ્રહ્મચર્યનું પાલન નહીં કરો તો નિશ્ચિત તે તમે ગંભીર રોગ કે કોઈ પણ પ્રકારના શોકથી ગ્રસ્ત થઈ શકો છો. તમારા પર શિવના અપમાનનું પાપ લાગી શકે છે, એટલે આવું ન કરો. ચાર, શ્રાવણ મહિનામાં ગાદલાવાળા બિછાના પર નહીં સૂવું જોઈએ. શક્ય હોય તો જમીન પર શયન કરવું જોઈએ. શ્રાવણ મહિનામાં સવારે મોડા ઉઠવું અને રાત્રે મોડા સુધી સૂવું પણ નુકસાનકારક માનવામાં આવ્યું છે. દિવસમાં ઊંઘ ના લેવી. પાંચ, શ્રાવણ મહિનામાં શરીર પર તેલ લગાવવાની મનાઈ હોય છે. છ, શ્રાવણ મહિનામાં રોજ સ્નાન કરવું જોઈએ. સ્નાન નહીં કરવાથી શરીર જલ્દીથી રોગગ્રસ્ત થઈ શકે છે. સાત, શ્રાવણ મહિનામાં કોઈ પણ પ્રકારના માંગલિક કાર્ય નહીં કરવા જોઈએ, જેમ કે લગ્ન સંસ્કાર, જાતકર્મ સંસ્કાર, ગૃહ પ્રવેશ વગેરે.
આઠ, શ્રાવણ મહિનામાં શિવ પૂજામાં કોઈ પણ ભૂલ નહીં કરવી જોઈએ, જેમ કે શિવલિંગ પર હળદર, કુમકુમ, કેતકીનું ફૂલ કે તુલસી અર્પણ કરવી. શિવલિંગની સામે તાળી કે શંખ વગાડો. નવ, શ્રાવણ મહિનામાં જો તમારા દ્વાર પર કોઈ આવે, જેમ કે ગાય, બળદ, ભિક્ષુક વગેરે, તે બધા અતિથિ હોય છે, તેમને ભગાડવા નહીં જોઈએ. દસ, શ્રાવણ મહિનામાં કોઈનું અપમાન ના કરો, ખાસ કરીને દેવતા, માતા પિતા, ગુરુ, જીવનસાથી, મિત્ર અને મહેમાન. આ મહિનામાં કોઈ પણ જીવને નુકસાન નહીં પહોંચાડવું જોઈએ. અગિયાર, આ મહિનામાં દાઢી કે માથાના વાળ નહીં કાપવા જોઈએ, નખ પણ ન કાપવા જોઈએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓલ કરીને સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. આભાર.